નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન માતા દીકરીઓ માટે વિના મૂલ્યે પ્રવેશ આપવા બદલ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે લાખો કરોડપતિઓની રજૂઆત વડોદરા કલેક્ટર શ્રી તાત્કાલિક સાંભળતા હોય છે, પરંતુ સામાજિક કાર્યકર કમલેશ પરમારની રજૂઆત ન સાંભળતા રોષ વ્યક્ત કર્યો હતો. નવરાત્રી તહેવાર લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. બહેન દીકરીઓને વિનામૂલ્યે ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર કમલેશ પરમાર માંગ જગત જનની અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા. નવરાત્રીમાં ગરબા રમવા માટે વિનામૂલ્યે પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટર સાહેબ શ્રી રજૂઆત કરી હતી કે તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે, સાથે જ તમામ ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરી હતી. વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ, પ્લોટ તેમજ ખુલ્લી જગ્યાઓ નજીવી કિંમત માંગ ભાડેથી આપવામાં આવ્યા છે તેને તાત્કાલિક પરત લેવા વિનંતી કરી. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
કલેક્ટરને મળ્યા વગર નહીં. ના, જીત નથી સાહેબ. સાહેબ, હું તમારી બધી સમજુ છું, તમારું, હા, હું તમારી બધી વેદના બી સમજુ છું, બધું સમજુ છું. તો મને વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે બાર વાગ્યાના સમયથી અહીંયા ગાડી આવ્યો છું, પણ કલેક્ટર સાહેબને માલેતુજારોને મળવાનો સમય છે, પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે, ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો, પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર છે, માલેતુજારોને મળી રહ્યા છે, લાખોપતિને મળી રહ્યા છે, એ ગરીબોની વેદના સાંભળવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે.
શું શું કે છે અંદર?
હાલમાં તો જે કહેવાય છે કે અંદર જે હવે બહાર નીકળવાની તૈયારી છે, પરંતુ બધા અંદર જાય છે. અમે કલાક અડધો કલાકથી આવ્યા છે, હજુ બેઠા છે અહીંયા.
પીએ જોડે તમે પરમિશન પણ લીધી છે આ બાબતે?
આ પીએ સાહેબ અહીંથી થઈ અહીંથી થઈ ફર્યા કરે છે અને હવે ખબર નહીં હવે આ વડોદરા શહેરનો હું વહીવટ ચાલે છે, સમજાતું નથી.
તો અંદર નહીં જવા દે તો શું કરશો આગળ?
નહીં જવા દે તો અહીંયા જ બેસીશ. માતાજીની આ લોકો અપવાસ આરાધના કરતા હોય છે તો હું પણ માતાજી માટે હું અપવાસ આરાધના કરીશ.
કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે?
હા, એટલે પરિસ્થિતિ એ જ છે કે રામના નામે ચૂંટાયેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ, કારણ કે તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ, પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય આવે છે.
જો આજે અહીંયા નહીં મળવા દેશો, આગળનું શું પગલું રહેશે?
આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે, એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી, કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો પાંચ જ જણને મળવા દે છે, એટલે કંઈક ને કંઈક નિયમો નિયમોનું ઉલટ સુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે.